મિત્રો, જો અમારી એક્ટિવાનું અહીંયા પંચર છે કાં તો વાલ પ્રોબ્લેમ છે અને ખતરનાક અહીંયા આવ્યું છે જો વાતાવરણ, અને વાલ બદલાવો હોય તો અડધો કલાક લાગી શકે એવું છે.
અંકલ ઉતારજો બચ્ચી સામે આવશે.
મજાની આવે છે, જો આપ જોઈ શકો છો, જબરજસ્ત વાતાવરણ છે. હા હા, જો જલ્દી રૂહી આવ્યું, જલ્દી અંદર જા, અંદર જા
આય રે.
બચી, તું અંદર જા. બે યાર, તું અંદર જા, અંદર જા, તું અંદર બેસી જા, વાંધો નહીં. રૂહી જા, અંદર જા. અને મિત્રો ગાડી આવી ગઈ છે જો અમને લેવા માટે. હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ. મિત્રો, તો રીતિકા તો અમારે અહીંયા સાફ સફાઈ કરે છે. તો ગુડ મોર્નિંગ જીલુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ઓકે, તો આજે જવાનું છે ગરબા પાર્ટીમાં સાંજે, નહીં જીલુ?
હા, સાંજે જવાનું ગરબા જો પેલો કૂદે.
હમ હોય વીર, વીર આપણો વિડીયો ચાલુ હોય કે બહુ ઉત્સાહિત છે ને વીર તો.
હા, એને ખબર પડે કે વિડીયો ઉતારે તો હું બોલું.
હા, એ બોલવા તો બહુ. વીર ગુડ મોર્નિંગ, આ બાજુ તો
ગુડ મોર્નિંગ કહેજે.
ઓય જો જોયું ગંદુ હે. આપણે કાલે છ તારીખ, કાલે આપણે નડિયાદ લગ્નમાં પણ જવાનું છે. તો આવતીકાલે આપણે છ તારીખે લગ્નમાં નહીં જવાનું?
અને રાત છ તારીખે લગ્નમાં જવાનું, રાત્રે ગરબામાં જવાનું.
હા, તો પછી સવારે કઈ રીતે આપણે આવીશું ત્યાંથી?
વહેલા આવી જઈશું, ઉઠીને તરત ચા પીને આવતા હમ આપા
વહેલા આવવું પડશે. તો મિત્રો આવતીકાલે છ તારીખે અમે નડિયાદ લગ્નમાં પણ જવાનું છે અને આજે સાંજે મારા મામાને ત્યાં ફુલારો ગરબો છે અને માતાજીનો રથ છે, ત્યાં પણ જવાનું છે ગરબા પાર્ટીમાં. તો ખબર નહીં કઈ રીતે અમે મેનેજમેન્ટિંગ કરશું, પણ રીતિકા એવું કહે છે કે આજે સાંજે આપણે ત્યાં મામાના ઘરે જઈશું, પછી રાત રોકાઈને ગરબા પાર્ટી કરીને પછી સવારે આપણે વહેલા નવ વાગે કઠલાલ આવતા રહીશું, પછી કઠલાલથી ફ્રેશ થઈને નાહી ધોઈને કપડાં બદલીને પાછા નડિયાદ જઈશું. તો મિત્રો લગ્નગાળો ચાલે છે એટલા માટે રીતિકા તો ફરવામાં <laughs> એક્સપર્ટ જ છે.
એક્સપર્ટ છે ફરવા.
હા તો લે, તું
મારું ગળું બેહી ગયું તો આ બધું જવું પડે તમારે લીધે.
મારા લીધે
તમે એમ કહો કે જઈએ આપણે તો જઈએ.
શું બનાવ્યું છે આપણા માટે?
ગવાની સિંગો.
અરે યાર, મારી ફેવરેટ નથી ગવાની સિંગો તો,
આવો નહીં ખાતા એમ કેવું બોલો, મારી ફેવરેટ નહીં એમ.
પણ મસાલેદાર બનાવજે.
તો મસાલેદાર જ બનાવી છે છોકરા પાછળ પાછળ.
કાલે તારું પાકીટ ખરું ખોવાઈ ગયેલું નહીં?
બાપરે, હું અધર જીવ થઈ ગયેલો.
મળી ગયો? દુકાનદાર ઈમાનદાર કહેવાય કે મળી ગયું પાકીટ ત્યાંથી કરાવેલો સર, પણ આપી દીધું સારું કહેવાય.
પણ હું ત્યાંથી જ કપડાં લઉં બધા.
અને રીતિકાની પાકીટમાં બહુ કિંમતી વસ્તુ હતી, તો એ કિંમતી વસ્તુ આપણને ચૌદ તારીખે મળવાની છે.
હા, કપડાં હા,
તો ચૌદ તારીખની વિડીયો તમે બિલકુલ જોવાનું ના ભૂલતા, કેમ કે મારા માટે બહુ મોટી સરપ્રાઈઝ કરી છે રીતિકાએ.
સારું કેવાય.
જોઈ લો મિત્રો, આ લોકો કેવું કરે. અલા કપડાં તો જો, એ કેટલા કપડાં ફેંદી મારા, જોવો તો ખરા. ઓય બોલ બચ્ચાનો, શું કરો છો તમે લોકો?
જમી છે.
આવું રમવાનું હોય? આ કેટલું બધું બગાડ્યું જોવો તો તમે. કપડાં કોણ વારશે?
અમે માસો.
તમે વારશો? બોલો કેવો પેટીમાં બેસી ગયા, જોવો તો ખરા. જો બંને ભાઈ બને. વીર ઊભો થઈ જા બેટા.
તો ફાઇનલી મિત્રો સાડા ચાર વાગી ગયા છે ને ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છે. તો અત્યારે અમે જઈએ છીએ ઉંદરા મારા મામાના ઘરે, કેમ કે આજે ફુલારો ગરબો પણ છે અને માતાજીનો રથ પણ છે. તો ફાઇનલી તમારો ભાઈ રેડી ઓકે તેના ટર્ન થઈ ગયો છે. સો આપ જોઈ શકો છો બૂટ, ટી શર્ટ અને કંઈ નહીં, આપણે શું હોય ટી શર્ટ પેન્ટ હોય, બૂટ હોય. ઓય વાકીશ નહીં bro, bro don't close up. જો મિત્રો એટલો તાપ છે અહીંયા તો, કેટલો બધો તાપ છે જો હે. અને તાપમાં નકરા તાપમાં તૈયાર થઈ છે અમે તો, અને તાપમાં જવાનું છે આજે, કેમ કે મામાનો બુલાવો છે, બુલાવો આયા હે મામા કા. તો ફાઇનલી આપણે જવું તો પડશે. અમારી રીતિકા જે તૈયાર થઈ જાય જોઈ શકો છો, જોઈ લો. અમારી ચીલુની તો વાત જ ના થાય. કેટલી વાર છે તારે?
હમ અડધો કલાક લાગશે.
ઓ હજુ અડધો કલાક લાગશે?
હા,
શું વાત છે. અમારી રીતિકા તો માથું ભર્યું. મેં કીધું, રીતિકાએ મને કીધું કે પિયુષ કેવું માથું ભરવું? તો મેં કીધું મૂકું ઉપર જે બરફ મૂકે ને બરફ ઉપર આ મૂકે, આમ અંશ બરફનું મૂકે ને એવું મૂકવું વરાય. તો ફાઇનલી અમારી રીતિકાએ મારું માન રાખીને અહીંયા બરફ મૂકી દીધું. જો
બરાબર. તમે એમ કીધું ગમે તેમ કઈને આગળ વચ્ચે પહોંચી પણ
આખા ગોમનું પીનો મારી છે બકાતે.
ના દેખાય, હું બાજુ કરું.
તો મિત્રો આ તો હજુ તૈયાર થાય છે અને વાગે છે સાડા ચાર, તો હજુ અડધો કલાક ક્યાં છે. અડધો કલાકમાં અમારી રીતિકા તૈયાર થઈ જાય પછી અમે નીકળીશું બૂમ લેકન ઉંદરા. કેમનું બૂમ ઉંદરા. હજુ આ બે બે બલેન્ડરને તૈયાર કરવાના બાકી છે. અને રીતિકા જો પહેલા અમે અમે બંને પહેલા તૈયાર થઈ ગયા.
જો થઈ ગયું, થઈ ગયું.
ક્યાં થઈ ગયું?
પાછળનો લોટ
ઓકે પાછળનું લુક ઓકે મસ્ત, સુપર સુપર. ચલો ગરબા રમી રમીને બૂટની હાલત એવી થવાની છે ને કે તમે જોશો ને તો કહેશો કે બાપરે આ શું કર્યું.
પણ બૂટ નહીં પહેરવાના
કેમ કે ભોલાના લગ્નમાં હું જે ગરબા ગઈને એટલા ભયંકર બૂટની ઉપર માટી ચડી ગઈ હતી તો સવારે પહેરવાના લાયક ના હતા રહ્યા. તે પછી મેં કેવું કર્યું કે મેં ભોલાના બૂટ પહેર્યા અને મારા બૂટ મેં ત્યાં ત્યાં જ મૂકી દીધા અને ભોલાના બૂટ મેં મૂકીને અને પછી જાનમાં બીજા પહેરી ગયો. બોલો જાનમાં પહેરવા માટે સ્પેશિયલ અગિયારસો રૂપિયાના બૂટ લાવ્યો અને એ જ ના પહેર્યા નહીં જીલું.
તો એવું જ હોય.
પહેરવા માટે સ્પેશિયલ પર રાતે ગરબા રમીને ખતરનાક બૂટ થઈ ગયા હતા.
તમારું કામ કેવું?
હમ
તમારું કામ કેવું?
આમ ફેન્ટાસ્ટિક. કેમ મારી જીલુની બહુ ગરમી લાગે બોલ.
ઓહો, એસી નાખે
એસી નાખાઈ દઈશ હો, કઈ ટેન્શન ના કરજે બિલકુલ.
આવી તો
જોરદાર લાગે છે તો ગોવિંદા જેવી. મિત્રો મૂછો સેટ કરાવવાની છે પણ ટાઈમ છે નહીં, પણ કોઈ નહીં, તમારો ભાઈ કમ્પ્લીટ લાગે છે, બાકી કોઈ ઘટે નહીં હે ને. ઓકે મારા તું વખાણ નહીં કરતી ને એટલે મારે ખુદને જાતે વખાણ કરવા પડે, ખબર પડી?
હું તો કરું જ છું, હું તો કરું જ
ક્યારે રીતે એવું કીધું કે પિયુષ તમે મસ્ત લાગો છો?
સરસ જ દેખાવ છો ને, કઈ કહેવાની કઈ જરૂર.
કીધું. ઓય હોય મસ્કો ના મારીશ. હા
હા,
પાડે સેલ્ફી પાડે, સેલ્ફી પાડે જોઈ લો.
સેલ્ફની પાછળનો લુક જો, પાછળનો લુક જો, પાછળનો લુક જોઉં છું, કમ્પ્લીટ છે કે નહીં?
આ બેન તો પેન્ટ પહેરીને જ ઊભી રહી છે અને ટી શર્ટ એવી નહીં છે. બેન ટી શર્ટ નથી પહેરવાની? ચલો પહેરી લો.
રૂહી, ત્યાં આગળ ઉંદરા તો પીહુ હોત આવે છે. તારી પીહુ ફેવરેટ છે? આવે છે. ચલો તો મસ્તી કરશો તમે બંને? ઓકે બેબી ગર્લ્સ, ચલો ચલો ચલો.
લડવાનું કઈ પાછું પડશે નહીં. નોર્મલ,
અમાર આ જો અમારો વીર ભા શું શું રમે છે?
ખાલી નોર્મલ મેકઅપ કરવું.
હા, નોર્મલ મેકઅપ કરવાનું આપણે ક્યાં? આજે તો માતાજીના ગરબામાં જવાનું છે, તો કે સજી મજી ના જવાનું. હવે શું કહેવું?
સજીને જ જવાનું હોય એટલું.
સજી જવા માતાજીનો મેકઅપ, સો સો સોરી, માતાજીનો ફુલારો ગરબો છે તો એમાં
પણ એટલો એટલો બધો મેકઅપ નહીં કરવાનો, ખાલી સિમ્પલ.
સ્પંચ ધોઈ નાખ્યું. સ્પંચ આમ આ લોકો પાછું આમ આમ કરશે.
હમ
બાકી બોસ, હું મેકઅપ કરું ને તો આ લોકોને તો બધાને પાછળ છોડી દઉં. બોલ,
તમે મેકઅપ કરો તો પછી શું ગણો?
ઘણા કશું નહીં, કોઈને લાઇટ મેકઅપ આવે, બોયઝનો મેકઅપ આવે એવું ના સમજીશ તું પાછી.
અરે આ બધું જુઓ ને.
હું મારા શાળાના લગ્નમાં હાઇડ્રા ફેશિયલ કરાવવાનો છું.
સારું કર.
કયું ફેશિયલ? Hydra facial.
તમારે પેલા નહીં કરે?
તારા પહેલા હું કરાવીશ, તું તો તઈ હોઈશ અને હું અહીં સજીશ. ખબર પડી બધા?
સારું,
ઓકે. ક્રીમે પતિ કે બેચારીની. No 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 no, શું વાત છે જીલો, એકદમ એચડી મેકઅપ કરે ત્યાં બોલ.
લઈ આપતા ત્યાં થઈ થઈ ગયા હેડો.
સાચી બસ એકદમ એચડી મેકઅપ લાગે છે.
Thank you.
એવું બહુ ખાસ લાગતું નહીં, આમ પેલું નહીં, પેલું પાર્ટી વેરમાં જતી હોય એવું જ લાગે છે.
હા, એવું જ.
આપા જોતો એક વાર સ્માઇલ કરતો. આપા જો સ્માઇલ કરવાનું કીધું બકા મેં. ઓકે સુપર. ચાલ જીલુ, જો કેટલી વાર છે બકા, હેડો ને.
શું આ વીરને રોઈને તૈયાર કરી દઉં, હું તો રેડી થઈ.
હજુ તો તું માથું વરાવું છું,
હા, ખાલી માથું જ વરાવાનું હોય, નાનો છોકરો.
ખાલી બે ચક્કી વરાય છે ને બકા.
આ પતી જ ગયું, થોડુંક જ વરા.
તું ફેશન વાળો હોય તો છોકરીને વરાવવું પડે નહીં.
હા, કોક કહેશે આવું.
એના મટ્યું જ નહીં નહીં રુચિકા જો આ એને મેં કહ્યું કે લાઈટ ટ્યુબ લાય, પણ તું
મટી જાય ધીમે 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 મટી જશે, એકદમ ના મટે.
એના અહીંયા થયું જોઈએ, અહીં અહીં પાપણે
હા, એ તઈ જાય છાંટો હોય.
એવું હોય, છોડ ઉડે બધું થાય.
હા, હજુ તમને કઈ ખબર છે?
આ ખરી કેરી કેરી કોઈ દિવસ ખાવાય નહીં હો ભાઈ. હવે અને ખાવી હોય ને તો ધોઈને ખાવાની,
સાચવીને ખાવા.
સાચીને ખાવાની. જો એને બચારીને અહીંયા પ્રોબ્લેમ થયો છે અને અહીંયા પ્રોબ્લેમ થયો છે. નો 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 મેરા બચ્ચા.
સીધું જાય.
ઓકે ઓકે, ચલો ચલો ચલો, મોડું થાય બકા, હેડો ફટાફટ.
ખબર તો.
મારતો આપણે પાંચ વાગે નીકળવાનો ટાર્ગેટ છે, તું કેનું કંઈ કરું છું, ફટાફટ ચલો.
હા, ઉભા પાવડર લગાવી દઉં ફટાફટ.
હજુ પાવડર લગાવવાનો પાછો, બોલો નહીં કહેતો.
ખાલી પાવડર લગાવી
મારે તૈયાર થતા ખાલી દસ મિનિટે લાગી નહીં, અને આ લોકો કેટલા કલાક કરે, કેટલી મોડું કઈ ખબર નહીં પડી. રૂહી લાવ, શું છે? જો આ આ મમ્મી એમ લાય, દાદી એમ લાયા હતા, લાય નહીં કહેતો.
લઈ
જય શ્રી રામ. અને એ રૂહી અહીં લગાવજો, અહીં અહીં લગાવીને પછી જે ચાવી હોય, મોબાઈલ હોય, ચાર્જિંગ હોય, બધું અહીં મૂકવા ચાલે આપણે.
લાઈ પાવડર લગાવી દઉં, લાઈ ચોપડી લાઈ પેલા મોબાઈલ મળે.
જય શ્રી રામનું મમ્મી એમ લાયા હતા. ઓહો, આખા ગામમાં પાવડર ઉડ્યો.
હોય ફિનિશિંગ તો કર, કેવી લાગે જો તો આ કમ્પ્લીટ કરી નાખે ફટાફટ. મિત્રો સાડા પાંચ વાગવા છે અને આ તૈયાર થતી નથી. બુદ્ધિ લાગે શું કહે છે ચીલું એ?
ભૂત કરી દીધી, ભૂત મને એમ કે
જો આ પાવડર લગાવીને ભૂખી નાખે કઈ મતલબ ખરો?
એવી રીતે જ લગા સ્મૂથ થઈ ગઈ ફેસ.
તો મિત્રો મહેમાન એમ આવી ગયા હતા એટલા માટે પાછા લેટ પડી ગયા. જવાનું હતું વહેલું, પાંચ વાગ્યાનો ટાર્ગેટ હતો. રીતિકાને મેં વહેલી તૈયાર કરી, હું પણ વહેલો તૈયાર થઈ ગયો, પણ ફાઇનલી અચાનકથી નવરત અને ત્યાં અમદાવાદથી મહેમાન આવ્યા હતા તો એમની જોડે બેસવું પડે, જો પછી ગતા રહે તો ખોટું પડે. તો કોઈ નહીં, હવે એ લોકો અત્યારે ગયા છે અને હવે અમે આ બાજુ જઈએ છીએ. તો જુઓ મિત્રો છ વાગવા આવ્યા છે, ફાઇનલી વહેલું જવાનું હતું, મોડું થઈ ગયું. તો કોઈ નહીં, don't worry be happy. મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ ઉંદરા મામાના ઘરે, કેમ કે મમ્મી તો આવું છું.
નથી આવતું.
ઓકે ના આવજો, અમે બેને જઈએ છીએ. તો મળીએ ઘરે ત્યાં ઉંદરા. તો જોઈ લો મિત્રો વાતાવરણ આખું પલટાઈ ગયું છે. જતા જતા વરસાદ પડશે તો નાહીને જઈશું, પણ નહીં પડે. આ બાજુ પ્રકાશ છે, આ બાજુ અંધકાર છે. જોઈ લો મિત્રો, જો અમારી એક્ટિવાનું અહીંયા પંચર છે કાં તો વાલ પ્રોબ્લેમ છે અને ખતરનાક અહીંયા આવ્યું છે.
અંકલ ઉતાર દો વहाँ बच्ची साथ में ऐसे
જો વાતાવરણ, જો કેટલું ખતરનાક વાતાવરણ છે અને અમે અહીંયા ઊભા છે અને વાલ બદલાવો હોય તો અડધો કલાક લાગી શકે એવું છે, પણ ખબર નહીં.
હું સોલ્યુશન લાવી દે.
હું મારું બાઇક લઈને જ આવવાનો હતો, પણ રીતિકાએ ના પાડ્યું કે આપણે એક્ટિવા લઈ જઈએ છીએ, કેમ કે બિસ્ટા પોટલા વધારે છે અને મસ્ત મજાની આવે છે. જો આપ જોઈ શકો છો જબરજસ્ત વાતાવરણ છે. હા હા હા, સુપર જોરદાર છે, કેટલું ખતરનાક છે. ઓ જો જલ્દી રૂહી આવ્યું, જલ્દી અંદર જા, અંદર જા. ઓ ભાઈ જો તો ખરા કેટલું ખતરનાક છે વાતાવરણ, વાવાઝોડું છે.
વાવાઝોડું છે.
જો તું જીલું અંદર બેસી જા.
આપણે ઉભા રહી ગયા. ઓ પિયુષ, આ બાજુ આઈ જા, રૂહી અંદર આઈ જા.
જો મિત્રો
આય રે.
બચી, તું અંદર જા. બે યાર કેટલું ભયંકર વાતાવરણ છે, જોવો તો.
એ ગઈ,
वो पकड़ना, वो पकड़ना उधर क्या देख रहा है?
એ ગઈ નેટ ગઈ નેટ.
ઓ ભાઈ
વાતા વાવાઝોડું છે હો ને.
સારું છે આપણે રૂકી ગયા નહીં.
આ રૂકી ગયા હારું.
તું અંદર અંદર જા, અંદર તું અંદર જા, તું અંદર જા, તું અંદર જા, અંદર જા, તું ભાઈ અંદર બેસી જા, વાંધો નહીં.
ના, અંદર જ.
રૂહી જા, અંદર જા,
પૈસા તો નહીં ઉડે.
નહીં ઉડે, તું જાતો અંદર. બહુ ખતરનાક વાતાવરણ છે ભાઈ. અહીંયા થોડું થોડું ઓછું થયું છે, બાકી ખતરનાક અહીંયા વાવાઝોડું આવ્યું હતું. હવે તો અહીંયા ઊભું રહેવાનું પણ તકલીફ પડતી હતી, અત્યારે પણ તકલીફ પડે છે. આપ જોઈ શકો છો ખતરનાક અહીંયા વરસાદ, વાવાઝોડું ઘણું બધું છે. અહીંયા બધા ઊભા રહ્યા છે જુઓ. બાકી આ દુકાન અમને મળી ગઈ તો ફાઇનલી અમે અહીંયા ઊભા રહ્યા છે. જો કે અમારે ઊભો રહેવાનો મતલબ એક જ હતો કે અહીંયા પંચર અમે બનાવી લઈએ અને હવા પુરાઈ લઈએ. તો હવા પુરાવા માટે અહીંયા ઊભા હતા અને હવા પુરા અમે ઊભા રહ્યા અને વાવાઝોડું આવ્યું તો સારું થયું અમે અહીંયા ઊભા રહ્યા તો અમે બચી ગયા. બાકી ત્યાં ગયા તો કે ત્યાં કોઈ ઊભો રહેવાનો કોઈ રસ્તો જ નથી. તો ફાઇનલી રીતિકા એમ કીધું કે અહીંયા આપણે હવા પુરાઈ લઈએ છીએ, તો અહીંયા હવા પુરાવા અમે ઊભા રહ્યા અને પછી વાવાઝોડું એકદમ જ ત્રાટક્યું અને જો કેટલું બધું હરે છે, આ વાયર માયર બધા હલે છે અહીંયા, બધા બોર્ડ બોર્ડ બધા તૂટી ગયા. જો તો સારું થયું ભગવાન અમે ભગવાન અમારા નસીબ એમાં કહેવાય, ભાગ્યમાં કહેવાય કે અહીંયા અમે હવા પુરાવા માટે અહીંયા ઊભા રહ્યા અને અમે બચી ગયા. કેમ કે ત્યાં જાત ને ત્યાં રસ્તામાં કોઈ તંબુ પણ નથી, દુકાન પણ નથી અને ઝાડ પણ નથી, તો અમે ઊભા ક્યાં રહ્યા? કેમ કે પીહુ જોડે, રૂહી જોડે છે, વીર જોડે છે, રીતિકા જોડે છે. હું એકલો હોઉં તો પોકી વરું, પણ અહીંયા સાથે ફેમિલી છે મારી, તો ફાઇનલી અમે અહીંયા ઊભા રહીને અમે બચી ગયા છે. તો ભગવાનનું આપણે શુક્રિયા અદા કરીએ છીએ. આપ જોઈ શકો છો. તો ભાઈ વીજળી થઈ, જો કેટલી ખતરનાક વીજળી થઈ.
ના નીકળશો.
વરસાદ પડે છે, છાંટા છાંટા વરસાદ ને એ બધું પડે છે બહાર. તો તો મિત્રો પૂરેપૂરો માટી માટી વાળો થઈ ગયો છું બિલકુલ. તમે હવે ક્યાંય જશો નહીં. આપ જોઈ શકો છો અહીંયાથી જ આવ્યું છે, નડિયાદથી આ બાજુ. અને મારા મમ્મીનો પણ ફોન આવ્યો, મારી બેનનો પણ ફોન આવ્યો છે, તો ત્યાંથી નડિયાદથી આવ્યું છે. મારી મમ્મી કે તમે જ્યાં પણ હોય ત્યાં ઊભા રહી જાઓ, એ મારા મમ્મીએ કીધું છે. તો રીતિકાને અને રૂહીને અમે ત્યાં બેસાડી જજો, તમને બતાવું. સારી જગ્યાએ, સેફ જગ્યાએ છે. કેવું લાગ્યું?
કેવું લાગે જોર ભયાનક દ્રશ્ય.
ભયાનક જશે નહીં? જો બચારો વીર તો જો કેવો થઈ ગયો છે મારો. તો જો મિત્રો હવે વરસાદ ચાલુ થયો છે. હવે અહીંયા ઊભું રહેવાનું નામ નથી લેતો વરસાદ, વાવાઝોડું બંને. હવે શું કરે ખબર નથી પડી. જો આ બોર્ડ આખું પડી ગયું, જો પેલું બોર્ડ જોઈ લો, કેટલું ખતરનાક વાતાવરણ છે.
देखो मेरा टायर
તો અમે ત્યાં મામાના ઘરે નહીં જવાના હવે. હવે કેન્સલ, પ્લાન આખો કેન્સલ રહ્યો છે.
कैंसिल।
કેન્સલ, પૂરા પૂરા પ્લાન કેન્સલ હુઆ.
हाँ कैंसिल नहीं, हाँ कैंसिल बोलो।
અભી મામાના ઘેર અમારે નથી જવાનું. એ લોકો ગરબા રમવાના નથી. જે માંડવો બાંધ્યો હશે ને એ ઉડી ગયો હશે અને ગરબો પણ ઉડી ગયો હશે, ખબર નહીં. અહીંયા વરસાદ ફૂલ ફૂલ વરસાદ ચાલુ છે,
હજુ તો રાતનું હતું આયોજન, પણ માંડવ મંડપ બંધ તે
પણ મંડપ બાંધ્યો છે તો ઉડી ગયો છે ને. મેં મમ્મીને ફોન કર્યો, પતરા મતરા બધું ઉડી ગયું પેલા આજુબાજુ વાળાનું.
બાપુ
ये कहो जो उधर नहीं थे नहीं तो सर पे भी आ सकता।
मैं मेरी मॉम को फोन किया ना, तो जो आजू बाजू में थे ना वो सब उड़ गया सब। उन्होंने बोला कि जहां भी हो वहां पे आप रहो अभी। તો મિત્રો જો તો ખરા,
किस्मत अच्छा रहता है वहीं पे रुकता है आदमी।
સહી બાત હે, સહી બાત હે. કિસ્મત અમારું કિસ્મત બહુ સારું કહેવાય ભાઈ કે અમે અહીંયા રૂકી ગયા. બાકી જો ના રૂક્યા હોત તો બહુ આવી બને તમારું. પણ અહીંયા જો વરસાદ છે, અમે ઘરેથી પણ વિચાર્યું કે આજે નહીં નહીં જઈએ, તો ફાઇનલી અહીંયા રસ્તામાં વરસાદ પડે જો.
मेरा चावल भी चढ़ गया था वो भी।
પકડી ગયા.
ये कहा के आ रही है, आजा दौड़ते दौड़ते।
તો ચાલો મિત્રો, પેલી દુકાન છે ત્યાં દુકાનમાં જતા આવીએ. ઓ ભાઈ વરસાદ ચાલુ. અહીંયા છે હોટલ, જો હોટલમાં પેલી છોકરી રડે છે, તો પછી ત્યાં થોડું વેફર વેફર લઈ આવું. બાકી જુઓ તો ખરા. ઓ ભાઈ તો મિત્રો ખતરનાક વાવાઝોડું છે અહીંયા તો. લાવ ભૈયા, દો દો વેફર હે, વેફર અભી વેફર છે ના, દો વેફર દે દો ભાઈ. જો અહીંયા દુકાને એ કરી નાખી છે અને અહીંયા બધું જો. હવે અમે તો મામાના ઘરે જતા નહીં, હવે પાછા જઈશું પાછા ઘરે. તો જો મિત્રો અહીંયા તો થોડું વાવાઝોડું અને વરસાદ થંભી ગયો છે, આ જોઈ શકો છો. હવે વિચારું એવું છું કે મારા મામાના ઘરે જવું કે મારા ઘરે જવું, પણ મમ્મી પપ્પાનો ફોન એવો આવ્યો છે કે તો તમે ઘરે આવતા રહો, કેમ કે અહીંયાથી મારું ઘર બહુ નજીક છે અને મામાનું ઘર થોડુંક દૂર થાય છે. એટલા માટે હું એવું વિચારું છું કે વીર છે, રૂહી છે અને રીતિકા છે, તો પછી સાથે ફેમિલી લઈને ત્યાં જવાનું રિસ્કી રહેશે. એટલે પાછી બેટર છે કે હું મારા ઘરે નીકળી જાઉં પાછો. અને ત્યાં મારા મામાના ઘરે તો લાઇટ નથી, તો આખો આખી રાત વીર ને રૂહી બધા હેરાન થાય અને હું પણ હેરાન થઉં, એટલા માટે અમે ફટાફટ નીકળી જઈએ પાછા ઘરે. અને મમ્મી પપ્પાનો ફોન આવ્યો ત્યાં તો વરસાદ ને વાવાઝોડું બહુ છે. તો મિત્રો આ લોકોનો હું દિલથી આભાર માનીશ, એ લોકો એમને અહીંયા રાખ્યા અને અહીંયા ઊભા રાખ્યા. બાકી ત્યાં આગળ અમે ગયા હોત તો બિલકુલ હોટલ પણ નથી, તંબુ પણ નથી, કોઈ જાતની સુવિધા પણ નથી. તો અહીંયા સુવિધા સારી એવી છે અને સ્વભાવ પણ ભાઈનો સારો છે, તો અહીંયા અમે અમે રાખ્યા છે. ફાઇનલી અમે અત્યારે ઘરે જઈએ છીએ, પણ હવે અમે આવું ક્યારેય વિચાર્યું પણ નહોતું. બાકી આજે આશા તો બહુ જ હતી કે આજે બહુ જ ગરબા રમે માતાજીના પ્રસંગમાં, પણ કોઈ નહીં, don't worry, be happy. અમે જે છે હવે ઘરે, કેમ કે અંધકાર હવે વાદળું એવું ફેલાઈ ગયું છે, તો વધારે વરસાદ ના પડે અને વધારે તકલીફમાં ના મૂકે, તો હવે જઈએ છીએ અમે ઘરે પાછા. અને આ લોકોને મેં ત્યાં પેલા હોટલથી આ લોકોને પાપડી બધું લઈ આપ્યું છે.
पड़ गया ना जाल पहला
જો
हाँ, अकेला था, अभी दोनों साथ में चले गए।
आके कितना मस्त।
હવે જઈએ ઘરે પાછા.
और ચલો, ઓછું થયું એ બાજુ કે
હવે થયું છું. અને મિત્રો ગાડી આવી ગઈ છે જો અમને લેવા માટે. ચલો પપ્પા આવી ગયા, ચલો દાદા આવી ગયા, આવી ગયા. ચલો ઓય કેવું લાગ્યું મયુર તને?
બહુ ખતરનાક, ઉડી જાય બાપા.
વો ખતરનાક ઉકા નીકળી ગયા નહીં પપ્પા આવી ગયા લેવા. અમે તો પપ્પા કલાક બે કલાક છે અહીં ઊભા છે, કશું નહીં.
કશું દેખાતું જ નતું ઘરે તો ઓમ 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 પવન, ગાડી ગયા તો કશું દેખાતું
એ મેરે પાપા હે. પપ્પા આ ભાઈ આપણે અહીંયા બે કલાક રાખે, બધા બહુ સારા માણસ છે
મને તો આ છોકરાની બહુ ચિંતા થતી બોલ. ના, વહરા તો ના હતા.
હે ને.
હા, વાવાઝોડું વરસાદ.
એટલે અમે કંટાઈ ગયા. અમે અમારે નસીબ કેવું ખબર કે રીતિકાએ અમને એમ કીધું કે અહીંયા આપણે હવા પુરાઈ લે, પપ્પા અંદર પંચર છે.
છેક પેલી એક્ટિવા જતી રહેલી તો પાછી વરાઈ.
તો ત્યાં પહેલા અમે પંચર હવા પુરાવડાવી, હવાઈ પૂરી, પછી પાછી આગળ નીકળી ગઈ.
મેં કહું
પછી અહીં આવીને પછી ઋતિકા એમ કે કે આપણે હવા અહીંયા પૂરી લઈએ, તો અમે હવા પૂરવા માટે ઊભા રહ્યા અને ફટ લઈને વાવાઝોડું આવ્યું.
ચાલુ થઈ ગયું.
આપણા ઘર સીતુડી કેવું કરે કે
હા
સીતુડી કરે, બધા ડોટા હતા પેલા
સીધોડી કરે ને, ઓ ભાઈ, જો અમે અહીંયા હવા પુરાવા ના ઉભા રહ્યા હોત ને તો આગળ અમે તકલીફમાં મુકાઈ જાત.
ના ના, હારું હે.
તો બહુ સારું કે હવે અમે હવા અહીંયા પૂરા ઉભા રહ્યા. પણ ભાઈ બહુ સારા છે, એક નંબર યાર.
आगे आगे कोई सहारा नहीं है ना, पेड़ भी आ सकता है।
હા, આગળ કોઈ સહારા નહીં, આગળ ઝાડ નહીં, તંબુ નહીં.
छोटे छोटे बच्चे यार, इसके लिए तो हम भागे।
नहीं भाई, हम लोग तो ऐसा आदमी है जो हम लोग पुरा देंगे वहाँ पे।
नहीं भैया, thank you so much, हाथ मिला दो एक बार, और जब भी कटहल आना ना हमको याद करना।
चलो, हाँ हाँ हाँ, तो हर हमेशा जाते हैं हम।
चलो भैया, thank you so much, okay thank you so much.
હેલો બોલો, એક્ટિવા મૂકી દો, હમ લે લેજો.
ચલો ચલો, ના પપ્પા એકલા લઈ લેશે.
કરાવો પંચર.
હવે હવે પૂરા દીધી, ઓકે છે, નીકળી ગયું.
कह देते यार।
તો ચાલો મિત્રો, હવે જઈએ છીએ અમે ઘરે.
नहीं ले આવજો ભાઈ.
ભૈયા thank you so much,
हाँ, हवा ज्यादा था इसलिए मैं रोकवाया हूँ।
ચલો ચલો મિલ રહે, ઠીક હે. એ ભાઈ કા દિલ સે શુક્રિયા, ભાઈ બહુ ઈમાનદાર છે, સારા માણસ છે.
अरे तो मालूम पड़ा जब
ચલો ચલો ભૈયા, thank you so much.
ये एक्टिवा लेकर नहीं जाओगे?
ए मेरे पापा लेके आ रहे हैं ना एक्टिवा, मेरे मेरे पापा लेके आ रहे हैं एक्टिवा।
ચલો.
જો ભાઈ, ભાઈ વિજરો કેવી છે જો તો ભાઈ, ખતરનાક વિજરો છે.
ખતરનાક વીડિયો ભાઈ.
क्या रुपया ले
પપ્પા તમે શાંતિથી એક્ટિવા લઈને આવજો, શું કીધું?
हाँ हाँ, હું આવું છું।
ધીમે ધીમે આવજો. જો
अभी ये भी तो उधर जाएगा, ये ये वाला।
હા તો બિઠા લો ના એક્ટિવા ભાઈ.
नहीं, अभी खाना कहाँ बना है?
હા સહી વાત હે.
खाना बनाने के लिए मैं नहीं आया था।
જો ભાઈ કેવી છે, ચલો બેસી ગયા
હમ
હવે, હવે બેસી જઈએ.
ઈદ ભાઈ ગયા હતા આજે.
અરે યાર ચાલે કંટાળી ગયા અમે તો.
જાઓ નાચવા જાઓ જાઓ, હેડો ડિસ્કો કરવા નહીં જાવ.
તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો મિત્રો. હવે જઈએ છીએ અમે ઘરે પાછા, કેમ કે અમે ત્યાં ગયા નથી. હવે મયુરભાઈ આવી ગયા છે અમે લેવા માટે. હવે જઈએ છીએ પાછા આપણા ઘરે પોતાના જ. બાકી ત્યાં જા તો લાઇટ બાઇટ બિલકુલ છે નહીં, તો પાછા હવે જઈએ છીએ ઘરે.
ત્યાં તો બે દિવસ આવશે ગામડામાં,
પતી ગયું પિક્ચર.
જો મારા પપ્પા પાછળ આવે છે એક્ટિવા લઈને અને અમે જઈએ લઈ ગાડી લઈને.
બે દિવસ આવશે.
તો મળીએ આપણા ઘરે, ઓકે બાય. મિત્રો સાડા સાડા સાત વાગ્યા છે, ફાઇનલી અમે પાછા આવી ગયા છે અને અમારા ઘરે પણ લાઇટ નહીં, આપ જોઈ શકો છો, અંદર અંધારું જ છે.
સોરી, જપના ભાઈ ફોન ખીચડી બના
બાકી મારા ઘરની હાલત તમે જોઈ શકો છો. ઓ ભાઈ, જોયા કેટલું કચરું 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 થઈ રહ્યું છે, જોઈ લો જોઈ લો. મમ્મી તો તેલના દીવા હરગાવશે, કેમ કે લાઇટ ગયું એટલા માટે. જો પૂરે ઓલ ઓવર ગુજરાતમાં વાવાઝોડું હતું, તો કોઈ મિત્રો બેટરી મારામાં નથી. હવે આ બ્લોગને હું એન્ડ આપું છું ને આ આજનો દિવસ એટલે બહુ જ એટલે બહુ જ આ બે આખો દિવસ નહીં પણ બે ત્રણ કલાક જ બહુ ખતરનાક ભયંકર હતા.
કે રવા દે ને.
પણ કોઈ નહીં, હવે આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો મિત્રો. લાઇટ નથી, બેટરી નથી, એટલા માટે આ બ્લોગને હું વિરામ આપું છું. તો મળીએ મિત્રો આવતીકાલે, બાય.